આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલનું H M P વાયરસ મુદ્દે નિવેદન. કહ્યું, વાયરસનું કોઈ જોખમ નથી, પણ લોકોએ બચવા માટે રાખવી પડશે સાવધાની. નિયમોના પાલન માટે ગુજરાત સરકારે એડવાઇઝરી પણ કરી છે જાહેર. સ્વચ્છ ભારત ગ્રામીણ મિશન હેઠળ ગોબરધન યોજના અંતર્ગત ગુજરાતમાં થયું પ્રશંસનીય કામ. છેલ્લા બે વર્ષમાં ચુંબોતેરસોથી વધુ વ્યક્તિગત બાયોગેસ પ્લાન્ટ થયા સ્થાપિત. બાયોગેસ પ્લાન્ટ દ્વારા સ્વચ્છ ઇંધણની સાથે મળી રહ્યું છે ખેતીમાં ઉપયોગી ખાતર. જૂનાગઢ કલેક્ટર કચેરીના પ્રાંગણમાં શરૂ કરાયું પ્રાકૃતિક શાકભાજી હાટ. પ્રાકૃતિક ખેતીનો વ્યાપ વધારવા માટે કલેક્ટરનું પ્રશંસનીય પગલું. દર ગુરુવારે સાંજના સમયે ખેડૂતો વેચી શકશે શાકભાજી અને ખાદ્ય ચીજ વસ્તુઓ. દિલ્હી વિધાનસભા ચૂંટણી માટે આજે પ્રસિદ્ધ થયું જાહેરનામું. આજથી સત્તર જાન્યુઆરી સુધી ઉમેદવારી ફોર્મ ભરી શકશે ઉમેદવારો. ભાજપે આજે બોલાવી કેન્દ્રીય ચૂંટણી સમિતિની બેઠક. ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે આકાશવાણીની વિશેષ ચેનલ કુંભવાણી તેમજ કુંભ મંગલ ધ્વનિનો કરાવ્યો શુભારંભ. પ્રયાગરાજમાં ભવ્ય મહાકુંભ મેળાની તેર જાન્યુઆરીએ થઈ રહી છે શરૂઆત. કારોબારી સપ્તાહના અંતિમ દિવસે શેર બજારમાં ઉતાર ચઢાવનો માહોલ. સેન્સેક્સમાં ત્રણસો પોઈન્ટના ઘટાડા બાદ એકસો સિત્તેર પોઈન્ટ સુધી સુધારો થયો. નિફ્ટીમાં પચીસ પોઈન્ટની રિકવરી નોંધાઈ. દિલ્હીમાં ગાઢ ધુમ્મસના કારણે ઓરેન્જ એલર્ટ. પૂર્વી ઉત્તર ભારતના રાજ્યોમાં હવામાન વિભાગે શીતલહેરનું એલર્ટ કર્યું જાહેર. કાશ્મીર અને હિમાચલ પ્રદેશમાં પશ્ચિમી વિક્ષેપના કારણે વરસાદ સાથે થઈ બરફવર્ષા. બીજી તરફ ગુજરાતમાં ઠંડીથી મળી આંશિક રાહત. ખોખો વર્લ્ડ કપ માટે ભારતીય ટીમમાં તાપી જિલ્લાની યુવતી ઓપીનાર દેવજીભાઈ ભિલારની થઈ પસંદગી. તેર જાન્યુઆરીથી દિલ્હીમાં શરૂ થનાર ખોખો વર્લ્ડ કપમાં ભારત સહિત કુલ વીસ દેશોની ટીમો લેશે ભાગ. રાજકોટમાં ભારત અને આયર્લેન્ડની મહિલા ક્રિકેટ ટીમો વચ્ચે રમાઈ રહી છે ત્રણ વનડે મેચની શ્રેણીની પ્રથમ મેચ. ટોસ જીતીને આયર્લેન્ડની ટીમે લીધી બેટિંગ. સત્યાવીસ ઓવરમાં નોંધાવ્યા ચાર વિકેટે એકસો બાર રન.